વલસાડના ભિલાડ ગ્રામ પંચાયતે તળાવને ઊંડું કરવાની સાથે કિનારાની ફરતે દિવાલ ચણીને સૌંદર્યકરણ કર્યું છે, જેનાથી ભિલાડ તળાવ એક આકર્ષક ભિલાડ લેક તરીકે ઓળખાય છે. નામકરણ પામ્યા પછી આ તળાવ સ્થાનિકો માટે હવાની ઠંડક લેવા અને શારીરિક સ્વાસ્થ્ય માટે સવાર સાંજ ચાલવા જવા માટેનું પ્રિય સ્થળ બન્યું છે. હાલમાં વર્ષા ઋતુના કારણે તળાવના નવા નીર આવતા તેનું વાતાવરણ વધુ મનમોહક બન્યું છે અને તે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. નવા નીરના આગમનથી ગામ લોકો માછલી પકડવાનો આનંદ લેતા પણ નજરે ચડ્યા છે. સ્થાનિકોએ સરકાર અને ગ્રામ પંચાયત સમક્ષ આ તળાવને વધુ વિકસાવવા અને પ્રવાસીઓ માટે વધુ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની આશા વ્યક્ત કરી છે, જેથી આ સુંદર વાતાવરણ કાયમ માટે જળવાઈ રહે.
मोहम्मद याकूब वकार अहमद शेख। जब जब भी यहाँ पे बारिश होती है तो ये भिलाड़ का जो भिलाड़ लेक जो तालाब है, ये बहुत अच्छा खूबसूरत हो जाता है। मेरी सरकार से, पंचायत से और गांव वासियों से ये सब रिक्वेस्ट है कि इसका अच्छे से अच्छा सौंदर्यकरण होवे, इसके ऊपर विकास का काम होवे खूब सारे, और यहाँ पर टूरिज़्म आवे, लोग टूरिस्ट घूमने आवे, यहाँ पे आके बैठे लोग, और यहाँ एक खूबसूरत सा गार्डन टाइप बने। ये मेरी अपने भिलाड़ वाले लोगों से मेरी खुद की पर्सनली और पूरे गांव वाले की मांग है।